નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Nagarwel ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવા 21 શુભ લક્ષણોની, જે ધન અને સમૃદ્ધિના આગમનના સ્પષ્ટ સંકેત આપે છે. વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રીય માન્યતાઓ મુજબ જ્યારે કોઈ વ્યક્તિ ઉપર ધનની કૃપા થવાની હોય છે ત્યારે કુદરત કેટલીક ચોક્કસ રીતે સંકેતો આપે છે. માતા લક્ષ્મી જ્યારે કોઈ વ્યક્તિ ઉપર પ્રસન્ન થાય છે ત્યારે એના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થઈ જાય છે. તો આવો આજે જાણી લઈએ એવા 21 ખાસ લક્ષણો વિશે. પણ એ પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા જીવનમાં સતત રહે તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં લખો જય લક્ષ્મી માતા. નંબર 1, હાથમાં ખુજલી થવી. જ્યોતિષ મુજબ જો પુરુષના જમણા હાથમાં અને સ્ત્રીના ડાબા હાથમાં ખુજલી થાય તો આ એ સંકેત છે કે હવે ધનસંપત્તિ જોડાયેલી તકલીફો દૂર થવાની છે અને તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ વધવાનો છે. નંબર 2, શંખની અવાજ સંભળાવો. સવારના સમયે જો તમને શંખના નાદ જેવી અવાજ સાંભળાય તો એ શુભ ફેરફારના આગમનનું સંકેત છે. આવું થાય તો સમજી લો કે તમારું કપરું સમય હવે પૂરું થવા જઈ રહ્યું છે. નંબર 3, કાળી કીડીઓ ઘરમાં દેખાવું. ઘરમાં કાળી કીડીઓ લાઇનમાં ચાલતી હોય અને ખોરાક તરફ દોડતી હોય તો એ દર્શાવે છે કે ઘરમાં પૈસા આવવાના છે અને માતા લક્ષ્મીનું આગમન થયું છે. નંબર 4, સવારના સમયે ગાય દેખાઈ આવે. જો સવારે ગાય તમારા દરવાજા સામે આવીને ભાંભરે છે તો તે ભગવાનની કૃપા તરીકે માનવી જોઈએ. એ ગાયને રોટલી કે પાલક ખવડાવવી જોઈએ. આ બતાવે છે કે માતા લક્ષ્મી તમારા દ્વાર પર આવી પહોંચી છે. નંબર 5, તુલસીનો છોડ ઘેરો અને હરિયાળું બનવું. ઘરના તુલસીના છોડમાં અચાનક હરિયાળી અને ઘણા આવવો એ સમૃદ્ધિ અને ધનની ભાવિ વૃદ્ધિનો સંકેત છે. નંબર 6, સાવરણી અને લક્ષ્મી માતા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ઝાડુ સાથે લક્ષ્મી માતાનો નાતો છે. જો તમે સતત 5 દિવસ સવારના સમયે કોઈને ઝાડુ લગાવતા જુઓ તો સમજી લો કે લક્ષ્મીજીની કૃપા તમારી તરફ આવી રહી છે. નંબર 7, સવારમાં પૈસા મળવા. ઘરથી બહાર જતા સમયે જમીન પર પૈસા મળવા અથવા કપડાં બદલતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય તો એ પણ ધનપ્રાપ્તિનું સંકેત છે. નંબર 8, મુખ્ય દરવાજે આંબાનું છોડ ઉગવું. ઘરના મુખ્ય દરવાજા પાસે આપોઆપ આંબાનું છોડ ઉગી જાય તો એ દર્શાવે છે કે હવે ધનપ્રાપ્તિ યોગ સ્ફૂર્ત છે. નંબર 9, બિલાડી ઘરમાં બચ્ચાં આપે. ઘરમાં બિલાડી બચ્ચાં આપે એ પણ એક શુભ સંકેત છે. તેમજ જો કોઈ પક્ષી તમારી છત પર કિંમતી વસ્તુ પાડી જાય તો એ પણ ધનની પ્રાપ્તિ સૂચવે છે. નંબર 10, એકસાથે 3 છીપકલી દેખાવું. ઘરમાં તાજેતરમાં જો એક જગ્યાએ 3 છીપકલી દેખાય તો એ મહાલક્ષ્મીજીના આગમનનું વિશેષ સંકેત છે.
નંબર 11, સવારમાં ગોળી કે શેરડી દેખાવું. જો સવારમાં તમને ક્યાંક શેરડી અથવા ગોળી દેખાય તો સમજી લો કે તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ શરૂ થવા જઈ રહ્યો છે. નંબર 12, ઘરના બહાર ઘુવડ દેખાવું. માતા લક્ષ્મીનો વાહન ઘુવડ છે. જો તે તમારા ઘરના આસપાસ વારંવાર દેખાય તો એ જણાવે છે કે માતા લક્ષ્મી તમારી પાસે આવી રહી છે. નંબર 13, સપનામાં પીળા કે લાલ ફૂલ દેખાવું. સપનામાં પીળા કે લાલ ફૂલ દેખાવા, મંદિર દેખાવું, લાલ સાડી પહેરી સ્ત્રી દેખાવું પણ શુભ માનવામાં આવે છે. નંબર 14, રસ્તામાં કૂતરો રોટલી લઈ જાય. જો તમે રસ્તે જઈ રહ્યા હો અને કૂતરો પોતાના મુખમાં રોટલી કે કોઈ શાકાહારી વસ્તુ લઈ જાય તો એ પણ ધનપ્રાપ્તિ દર્શાવે છે. નંબર 15, બ્રહ્મ મુહૂર્તે ઊંઘ તૂટી જવી. સવારના બ્રહ્મ મુહૂર્તે એટલે કે ત્રીજી 5 વચ્ચે ઊંઘ તૂટી જાય અને તમે ફ્રેશ અનુભવો તો એ દર્શાવે છે કે તમારી ઉપર લક્ષ્મીજીની કૃપા થઈ રહી છે. નંબર 16, સપનામાં પોપટનું દર્શન. સપનામાં પોપટ દેખાય તો એ ખૂબ શુભ માનવામાં આવે છે. તે તમારા જીવનમાંથી આર્થિક મુશ્કેલીઓ દૂર થવાના સંકેત આપે છે. નંબર 17, શુભ પ્રતીકોના સપનામાં દર્શન. સપનામાં જો ઝાડ, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળા કે છીપકલી દેખાય તો એ ખૂબ જ શુભ સંકેત છે. નંબર 18, ફરીથી શંખની ધ્વનિ સાંભળાવવી. સવારમાં ફરીથી શંખનો નાદ સંભળાય તો સમજી લો કે તમારું સુખદ યોગ શરૂ થઈ ગયું છે. નંબર 19, કિન્નરના દર્શન થવા. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ શુભ કાર્ય માટે જતા સમયે કિન્નરના દર્શન થાય તો એ પણ ધનની વૃદ્ધિનો સંકેત છે. નંબર 20, ઘરની ઉપર કોયલ બોલવી. ઘરની છત ઉપર કોયલનું બોલવું પણ ધનની આવક અને સમૃદ્ધિ દર્શાવે છે. નંબર 21, પૂજાનું નારિયેળ સવારે જોવા મળે. સવારના સમયે જો તમે પૂજામાં ચડાવેલ નારિયેળના દર્શન કરો તો એ ખૂબ જ શુભ સંકેત છે. માતા લક્ષ્મીનું આ આશીર્વાદરૂપ સંકેત હોય છે. આ બધું વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રીય માન્યતાઓ પર આધારિત છે. દરેક વ્યક્તિ પોતાની શ્રદ્ધા અને વિશ્વાસ મુજબ આ સંકેતોને ગ્રહણ કરે. જો તમને આ વિડીયો માહિતીપ્રદ લાગ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને Nagarwel ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જરૂર લખો, જય લક્ષ્મી માતા.